છોડવામાં તો પથારો પડી ગયો છે.
પથારો પાડી.
સા પી લેવી. આ બધા લીંબુ છે ખરેલા વાવાઝોડાના, પછી કુંડી ભરી દીધી. સા પણ લાગે એક નંબર હો ભાઈ. હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં જશો અને આપણે પણ એકદમ મજામાં છીએ. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી અને જય મા ખોડલ. અને જો આપણે ચા પાણી પીને એકદમ ફ્રેશ થઈ ગયા છીએ અને આજ તો આપણે જવાનું છે લીંબુમાં. તો હવે દક્ષ જો અહીંયા દક્ષાએ ચૂલો હળગાવ્યો છે ને હવે આપણે પછી ચીરાઈને જવા દઈશું લીંબુમાં.
આ ગાંડી જો એટલે પૂરી કરીને.
અને વિડીયોમાં છેલ્લે સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. દક્ષ અત્યારમાં હવે જો વાળા છે અને દ્રષ્ટિ એને જો મદદ કરે છે. એક તગારો નાખી આવી પણ બીજા તગારામાં તો રિહાઈ ગઈ. તો હાલો ફેમિલી, આપણે સિરાઈ બિરાઈને તૈયાર થઈ ગયા છીએ અને આપણે હવે જાવી લીંબુમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલે બે. તો આપણે જો ફાઇનલી ફેમિલી પહોંચી ગયા છીએ વાડીએ. ઘોડે બોડે બધું લઈ લીધું છે અને હાલમાં ચડી જવાનું છે.
આવી ગયા છે ભાઈ વિડીયો વાળા.
લે બાપા, ક્યાંથી આવ્યું વાવાઝોડું?
આ લે,
એને અગાઉ કહી દીધું વાવાઝોડું.
હે ભાણિયા,
પણ એને અગાઉ કહી દીધું
આ તો બધા જો તો સડી ગયા લાગે છે. હજી ના ના સડ્યા નથી ભાઈ, સડ્યા જ છે.
કહી દીધું કે આ
તો ફેમિલી આપણે કાંઈ લીંબુ પાડવાના નથી. ઓલા વાવાઝોડાના જે ખર્યા હોય ને એ લીંબુ આપણે છોડવા નીચે કાઢવાના છે, બાકી કાંઈ પાડવા બાળવાના છે નહીં. વાવાઝોડાએ પણ લીંબુ ખેરવી નાખ્યા છે બહુ, બધા ખરેલા જ છે. તો ભાઈ બબ્બી હાર આપણે કાઢી નાખીએ છીએ, ઉથલ મારી દીધી છે ને હવે થોડું પાણી બાણી પીવા બેસી ગયા છે બધા. હા, લીંબુ બધા ખરેલા ગારાવાળા. તો ભાઈ બધા ડુંગર તૂટી પડ્યા ભાઈ આ દાડિયામાં. તો જો કેટલું વસ્તુ લાવ્યો.
સપના મોટા પહેરી
સંપલા નો પહેરાય.
અને વાળો એનો આગળ.
તો ભાઈ બધા જો પાણી બાણી પીને હવની હારીમાં સડી ગયા છે.
પાણી પી જાય છોડીને તો પાણી બાટલો પાછો ભરાય.
ગારો જુઓ ગારો.
નાન કાઢ. જો અંદર કેવા લીંબુ પડી ગયા છે.
કાઢે છે તે કઈ સડાવવાના, બસ કાઢી દેવાના, મારખા બેઠા બેઠા ભરવાના કા.
આવા લીંબુ ખેરવી નાખ્યા છે આવા આવા લીંબુ.
બિચારા લીંબુ વાળા જો બધા ખરી ગયેલા લીંબુ છે.
ભાઈ જો એક બાજુ ટેકો ફેરવો ને આ બાજુ ચડાવવાનો,
આ બાજુ ફેરીને ચડાવે.
આવી રીતે ચડાવી છે. ગારો એવો છે પાછો અંદર. આવા લીંબુ ફેરવી નાખ્યા. હાંડો આગળ દક્ષાને જો ગારાના બૂટ થઈ ગયા છે અને મારે તે જો ગારાના બૂટ થઈ ગયા, સંપલ. તો ભાઈ અહીંયા જો તો થોડોક લીમડાનો પવન મસ્ત આવે છે, પવન તેને સંયય છે. આવી ગઈ દક્ષા અને દાળિયા જો લીમડાનો. તો જો ફેમિલી આપણે અહીંયા છોડવામાં તો પથારો પડી ગયો છે. આવી રીતે કાઢવાના હોય આપણે લીંબુ, પડેલા લીંબુ.
હાલે બેન હાલે.
અને હવે જો ભાઈ સા લઈને આવ્યા છે ને દાળી હળવું હળવું આવે છે સા પીવા.
બેનો.
હવે સા પી લેવી. દક્ષા જો વીણ વીણ જ કરે છે ને બીજા બધા સા પીવે છે અને આપણે રકાબી છે. તો આપણે હવે ફાઇનલી પી લેવી સા. પેલા સા પણ લાવ્યા એક નંબર હો ભાઈ. જો આ ભાઈ લાવ્યા સા. સા પીવા ભાઈ બધા બેઠા છે ને આ તો અમારે દક્ષા કઈ સા પીતી નથી. હાલો ભાઈ, તો હવે આપણે ફાઇનલી સા પાણી પી લીધા છે 10:30ના. તો હવે પાછા આપણે ચડી જઈએ આપણા કામે. ફાઇનલી આપણે હવે રજા થઈ ગઈ છે.
હું તો બેન લોંદો થઈ
બધા જો
ઓઢવાનું
ક્યાં છે?
શેડે પોગવા આવી ગયા છે.
હે રક્ષા
રૈના દેખાય છે.
બેન, કૂતરો દેખાય છે મારું સાથે?
ના દક્ષ જો
કઈ નથી.
બહાર નીકળે છે.
હા, એ ઓલી.
તો હાલો હવે આપણે રજા થઈ ગઈ છે.
હું
હાલો તો હવે ફાઇનલી આપણે રજા થઈ ગઈ છે. આવા લીંબુ થઈ જાય 2-3 દિવસમાં. એક આ દાળિયા પાસે છે જો આપણે એ રીતે લીંબુ દાળિયું સારું છે તો આપી દીધું લીંબુ. હા જો અહીંયા બેસી ગયા. હાલો હવે આપણે જવા દેવી.
દક્ષ અહીંયા બેઠી છે. આપણે અહીંયા પડ્યું છે હોન્ડા. આપણે હવે જવા દેવી ઘરે. બધા હલ્યા જાય છે.
હું થોઈ જાશો.
એટલે 10-12 જણા હતા. લીંબુના ડાયરેક્ટ કુંડીમાં જ નાખી દેવાના છે એટલે ધોવાઈ જાય.
આયો. પીડા. કેટલા યાદ.
લીંબુ તો આ બધા લીંબુ છે ખરેલા વાવાઝોડાના. પછી કુંડી ભરી દીધી. હાલો ભાઈ, તો હવે ફાઇનલી આપણે અત્યારે નવરા થઈ ગયા ને હવે જાવી. હાલો તો ભાઈ આપણે ફાઇનલી ઘરે આવી ગયા છીએ ને મારા બા બનાવે છે જમવાનું. દ્રષ્ટિબેન અમારે જો ફૂલડા તોડે છે હરગવાના. અને પહેલાં તો આપણે આવીને હવે પહેલાં નાહી નાખવાનું છે, તો આપણે પહેલાં નાહી નાખીએ. તો ફેમિલી આપણે હવે કામેથી આવીને તરત નાહી નાખ્યા અને નાહ્યા પછી થોડોક થાક ઉતરો એટલા માટે. અને થાક આને દક્ષાને થોડોક થાક વધારે લાગ્યો છે, કારણ કે એ હાવ થઈ ગયા હાવ લબ્બર જેવી. અને મારા બા રોટલા હવે જો વાળોનો ટાઈમ થઈ ગયો એટલે રોટલા હવે બનાવે છે અને આપણે બની જાય એટલે વાળો કરી લઈશું. તો જો અહીંયા મારા બા રોટલા બનાવે છે અને ફર્સ્ટ રોટલો જ નાખે છે પહેલો. તો આપણે વાળો થઈ જાય તો આપણે વાળો કરીને સારા માના હોઈ જઈશું. તો ફેમિલી આપણે હવે જો વાળું તૈયાર થાય છે ને વાળું તૈયાર થઈ જાય એટલે આપણે વાળું કરી લેવી. અને કમેન્ટમાં જણાવજો કે વ્લોગ કેવો લાગ્યો અને લાઇક શેર કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા દેશી વિડીયો જોવા માટે. અને આ વ્લોગ આપણે અહીંયા જ તે આપણે પૂરો કરીશું અને મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી અને બાય બાય.